અમૂલની ચૂંટણીને લઈને જાહેરનામું પ્રસિદ્ધ થયું છે, શું છે?
ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે. આજરોજ નમૂના એક મુજબનું જે જાહેરનામું છે તે પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તે મુજબ તારીખ વીસ ઓગસ્ટથી લઈને તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ સુધી ઉમેદવારી પત્રો ભરી શકાય તે પ્રકારની સમયાવધિ નક્કી કરવામાં આવી છે. ત્યારબાદ મળેલા ઉમેદવારી પત્રોને તારીખ અઠ્યાવીસ આઠના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે. તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણત્રીસ ઓગસ્ટના રોજ ચકાસણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ત્યારબાદ ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની તારીખ તારીખ ત્રીસ ઓગસ્ટ રાખવામાં આવી છે. ત્યારબાદ ફાઇનલ હરીફ ઉમેદવારોની યાદી ત્રીસ ઓગસ્ટના રોજ પ્રસિદ્ધ થઈ ગયા બાદ મતદાનની જરૂર જણાય તો તારીખ દસ સપ્ટેમ્બરના રોજ મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને તારીખ બાર સપ્ટેમ્બરના રોજ મતગણતરીની પ્રક્રિયા હાથ ધરી બાર સપ્ટેમ્બરના રોજ મતગણતરી પૂર્ણ થયેથી પરિણામ જાહેર કરવામાં આવશે.